નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. ગાંધીનગરમાં રાજ્ય સરકારની કેબિનેટ બેઠક 2 ઓક્ટોબરે રજા હોવાથી આજે કેબિનેટ બેઠક મળી રહી છે. બેઠકમાં વરસાદ અને પાક નુકસાની બાબતે ચર્ચા થશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના કાર્યક્રમો બાબતે પણ ચર્ચા થશે. ટેકાના ભાવે મગફળીની ખરીદી બાબતે પણ બેઠકમાં સમીક્ષા થશે. પોલીસ અને શિક્ષકોની ભરતી અંગે પણ બેઠકમાં સમીક્ષા. નવરાત્રી અંગેના આયોજન અને સુરક્ષા બાબતે બેઠકમાં સમીક્ષા. આજે કેબિનેટની બેઠક યોજાનાર છે. વિવિધ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા થશે. મગફળીની ખરીદી બાબતે પણ બેઠકમાં સમીક્ષા થશે. અમિત શાહના કાર્યક્રમને લઈને પણ ચર્ચાની સંભાવનાઓ છે. તો શિક્ષકોની ભરતી અંગે પણ આ બેઠકમાં ચર્ચા વિચારણા મનોમંથન થઈ શકે છે. અને આજ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, આજે કેબિનેટની બેઠક છે, કયા કયા મુદ્દાઓ ચર્ચાવાની સંભાવનાઓ છે?
જી ધ્રુષા, થોડા સમય બાદ રાજ્ય સરકારની કેબિનેટ બેઠકની શરૂઆત થશે. સામાન્ય રીતે બુધવારે કેબિનેટ બેઠક મળતી હોય છે, પરંતુ આવતીકાલે બુધવારે જાહેર રજા છે, જેને લઈને આજે મંગળવારે આ કેબિનેટ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લી 3થી 4 જેટલી કેબિનેટ જે છે તે રદ થઈ હતી અનિવાર્ય કારણોસર, અને તેને લઈને લાંબા સમય બાદ આજની આ કેબિનેટ બેઠક મળી છે. 4થી 5 મહત્વના મુદ્દા છે જેને લઈને કેબિનેટ બેઠકમાં ચર્ચા થશે. એક તો ટેકાના ભાવે મગફળી સહિતના પાકો જે છે તેની રાજ્ય સરકાર ખરીદી કરવા જઈ રહી છે, ત્યારે તેના આયોજન સંદર્ભે આજની કેબિનેટ બેઠકમાં ચર્ચા થઈ શકે છે. કેન્દ્ર સરકાર તરફથી 600 કરોડ રૂપિયાનો નાણાંની સહાય જે છે તે પાક નુકસાની અંગે જાહેર કરી દેવામાં આવી છે. હવે રાજ્ય સરકારે જે સર્વેની કામગીરી પૂર્ણ કરી છે તેના આધારે ચોમાસા દરમિયાન જ્યાં વધુ વરસાદના કારણે પાક નુકસાની થઈ છે તેની રાહત રાશિ સહાય પેકેજ જે છે તે જાહેર કરવાને લઈને પણ આ કેબિનેટ બેઠકની અંદર મહત્વની ચર્ચા થશે અને સંભવત રીતે શક્યતા જોવાઈ રહી છે કે આજે રાજ્ય સરકાર આ નાણાંની જાહેરાત જે છે તે કરી દે તે પ્રકારની શક્યતાઓ જોવાઈ રહી છે. નવરાત્ર આવી રહ્યા છે ત્યારે તેની આયોજન અને સુરક્ષાત્મક બાબતો જે છે તેને લઈને પણ આજની કેબિનેટ બેઠકની અંદર ચર્ચા થશે અને આ ઉપરાંત રાજ્ય સરકારના અન્ય કેટલાક નીતિ વિષયક નિર્ણયો ને લઈને પણ આજની કેબિનેટ બેઠકની અંદર મહત્વની ચર્ચા થાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. ધ્રુવિશ.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.